નમસ્કાર, Playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. બોર્ડર ગાવસ્કર ટ્રોફી વિશે આજે વાત, ત્રીજી ટેસ્ટ મેચ અને ભારત માટે કપરા ચઢાણ યથાવત છે. એડિલેડ બાદ બ્રિસ્બેનનું મેદાન પણ ટીમ ઇન્ડિયાના ખેલાડીઓને ફળી નથી રહ્યું તેવું ચોક્કસ કહી શકાય, કેમ કે નવા નવા પડકારો, વરસાદનું વિઘ્ન છે, મુશ્કેલીઓ સામે આવી રહી છે ટીમ ઇન્ડિયા સામે લડત આપી રહી છે ટીમ ઇન્ડિયા. પહેલો દિવસ તો વરસાદે સમર્પિત થઈ ગયો, બીજા દિવસે પણ ક્યાંક વરસાદે વિઘ્ન પાડવાનું ચાલુ જ રાખ્યું છે. બીજા દિવસે ટીમ ઇન્ડિયા પણ હજી ક્યાંક તો બેકફૂટ પર જોવા મળી જ રહી છે. આવી પડકારજનક પરિસ્થિતિમાં હવે ટીમ ઇન્ડિયા આગળ કેવું પરફોર્મ કરે છે તેના વિશે આપણે ખાસ ચર્ચા કરીશું અને વધુ સમય ન લેતા કાર્યક્રમની શરૂઆત કરી દઈએ. ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ ASHOK MISTRI. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા એક ખાસ અહેવાલ પર નજર કરી લઈએ. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ત્રીજી ટેસ્ટ મેચમાં ભારત માટે નવી મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. પ્રથમ દિવસ વરસાદને ભેટ ચડ્યા પછી બીજા દિવસે ટોસ જીતીને પ્રથમ બોલિંગ લેવાનો કોઈ ફાયદો ભારતને મળ્યો નહીં. એકમાત્ર જસપ્રીત બુમરાહ એક તરફથી વિકેટો લેતો રહ્યો અને છ વિકેટો લીધી. જો કે બીજા છેડે કોઈ પણ સપોર્ટ ન મળતા ઓસ્ટ્રેલિયાના સ્મિથ અને હેડે ભારતીય બોલિંગની ખબર લઈ નાખી અને બંને ખેલાડીઓએ સદી પણ ફટકારી દીધી. ઓસ્ટ્રેલિયાના સ્કોરને ચારસોને પાર કરાવી દીધો. ઓસ્ટ્રેલિયાના ચારસો પિસ્તાલીસ રનની સામે ભારતે બેટિંગ શરૂ કરી, પણ સ્ટાર્કની પ્રથમ ઓવરના બીજા બોલે જ લેગ સ્ટમ્પના બોલને ફ્લિક કરવા જતા શોર્ટ સ્ક્વેર લેગ પર ઝીલાઈ ગયો. પ્રથમ મેચમાં સ્ટાર્કની સાથે જીવાજોડીમાં ઉતરેલા યશસ્વીને ત્યાર પછી ક્યારેય સ્ટાર્કે રન બનાવવા દીધા નથી. ખેર, બીજો ઝટકો ત્યારે લાગ્યો જ્યારે ગિલ પણ ઓફ સ્ટમ્પની બહારના દડાને છેડખાની કરવા જતા સ્ટાર્કના બોલે માર્શના હાથમાં ઝીલાઈ ગયો. હજુ માંડ કળ વળે ત્યાં જ હેઝલવુડની બોલિંગમાં વિરાટ કોહલી ઓફ સ્ટેમ્પથી મૂવ થતા બોલને રમવા જતા વિકેટકીપરના હાથે ઝીલતા જતા જ ભારતીય કેમ્પમાં સોપો પડી ગયો. માંડ માંડ સ્કોર ચુમ્માલીસ પર પહોંચ્યો ત્યાં કેપ્ટન કમિન્સ ત્રાટક્યો અને ભારતનો આધારભૂત બેટર ઋષભ પંતને વિકેટકીપરના હાથે ઝડપાવી દીધો. દિવસના અંતે ભારતની સ્થિતિ નાજુક હતી. રોહિત અને રાહુલ આ બંને ખેલાડીઓએ ભારતને રનની રાહ બતાવવાની જવાબદારી નિભાવવી પડશે.
તો ભારત અને ઓસ્ટ્રેલિયાની ત્રીજી ટેસ્ટ મેચ વિશે આજના કાર્યક્રમમાં ચર્ચા કરવાની છે અને આ ટેસ્ટ મેચ ફરી એકવાર ક્યાંક નિરાશાજનક માહોલ એવું વાતાવરણ ઊભું થઈ રહ્યું છે ટીમ ઇન્ડિયા માટે. અશોકભાઈ, શરૂઆતમાં પહેલો સવાલ આજ પૂછવો છે કે ત્રીજી ટેસ્ટ મેચ ફરી એકવાર ભારત માટે નિરાશા લઈને આવી છે તેમ જ કહી શકાય?
પણ નિરાશા લઈને આવી છે તો થોડુંક બિફોર ટાઈમ કહેવાય, પણ હા, એ વાત છે કે જે કોઈ પરિસ્થિતિઓમાં ભારત ટોસ જીત્યા પછી પોતાની જાતને જોવા માગતું હતું, મીન્સ કે આપણી ટીમ કઈ કમ્ફર્ટ ઝોનમાં એ જોવા માગતા હતા, એ કમ્ફર્ટ ઝોન ભારતને મળી નહીં. મોટાભાગે આપણે ઘણીવાર વાત કરેલી છે કે ટેસ્ટ મેચમાં ટોસ જીતીને પહેલાં બેટિંગ લઈને એક મોટું ટોટલ બનાવવામાં આવે અને બાકીની ટીમને, એટલે પ્રસિદ્ધ પ્રતિસ્પર્ધી ટીમને પ્રેશરના દબાણમાં લાવવામાં આવે. જ્યારે જ્યારે રોહિત શર્માએ ટોસ જીતીને ફિલ્ડિંગનો નિર્ણય લીધો છે તો જે એડવાન્ટેજ ભારતને મળવો જોઈએ, એડવાન્ટેજ ભારતને મળ્યો નથી. That has happen once in New Zealand's match and ફરી એકવાર આ વખતે પણ જે રીતે એડવાન્ટેજ લેવો હતો, કારણ કે આપણે વાત થઈ હતી કે ભાઈ ટોસ જીતીને પહેલાં બેટિંગ કરવી, ચારસો પાંચસો રન બનાવવા જોઈએ, એ ચારસો પાંચસો રન બનાવીને તમે કોન્સોલિડેટ કરી શકો. પણ વાદળછાયું વાતાવરણ હતું, હેવી એટમોસ્ફિયરના કારણે બોલ સારા સ્વિંગ થશે અથવા તો બોલ સારી રીતે you know off the seam અને ઓફ the pitch movement થશે, એ મુવમેન્ટ ભારતના બોલર્સ કરી શક્યા નહીં. We couldn't take the wickets of Australian players. એટલે આપણે જે ફિલ્ડિંગ લીધી એ ફિલ્ડિંગ લઈને જે એડવાન્ટેજ મળવો જોઈએ ટોસ જીત્યાનો, એ એડવાન્ટેજ ભારતને ના મળ્યો because we could not make them out. આપણે એમને આઉટ ના કરી શક્યા, ના એમની વિકેટો લઈ શક્યા અને એ લોકોએ જબરજસ્ત બેટિંગ કરી અને they've put us in trouble. એટલે અહીંયા જોવા જઈએ તો હા, હજુ તો મેચ પૂરી થઈ નથી, એટલે શક્યતાઓ આજે જે રીતે બે વાર વરસાદનું વિઘ્ન આવ્યું એટલે થોડુંક હું એમ પણ કહીશ કે ચલો let us hope કે ભાઈ વરસાદ આવે તો ભારતની જે સ્થિતિ છે એ સારી રહે. એનું કારણ એવું કે ભાઈ ડ્રો જવાના ચાન્સીસ વધી જાય. પણ આજે જો પ્લે થાય છે અને ત્યાર પછીની સ્થિતિ છે એ કેવી બનશે એ હવે આવનાર ભવિષ્ય. આજે લકીલી ઇન્ડિયા વોઝ લકી કે જ્યારે મેચ બંધ રહી ત્યારે બની શકત કે એકાદ ઓર વિકેટ પડી જાત, પણ આજે રમત ચાલુ ના થઈ. સેકન્ડ ટાઈમ જ્યારે પાછા ગયા ત્યાર પછી રમત ચાલુ ના થઈ. અધરવાઇઝ દિવસનો છેલ્લો અડધો કલાક અથવા તો દિવસની છેલ્લી દસ ઓવર્સમાં ક્યાંક ને ક્યાંક વિકેટ મળે એવી પૂરેપૂરી શક્યતા હતી, કારણ કે વાદળછાયું વાતાવરણ હતું અને એની સાથે સાથે it was a dark. પણ જેવા લાઇટ મીટર સાથે એ લોકો જુએ, ચેક કરે અને એમ કહેવામાં આવ્યું કે ભાઈ, આ કન્ડિશન છે, રમવા માટે અનુકૂળ નથી, એટલે કોલ ઓફ કરવામાં આવ્યું. નહીંતર હજુ અહીંયા ભારતને વધારે નુકસાન થયું હોત, પણ એ નુકસાન નથી થયું એટલે ક્યાંક આપણે એમ માનીને ચાલીએ કે હવે પછીના દિવસો છે એ દિવસોમાં ભારત કોન્સોલિડેટ કરી શકે એમ છે. હવે હા, ભારતની પરિસ્થિતિ તો નાજુક છે, તમે ટોચના બધા બેટર્સ તો ગુમાવી દીધા છે, પણ તે છતાંય જે બેટર્સ રમી રમે છે એમની પાસેથી અપેક્ષાઓ તો આપણે મોટી રાખવી પડે, કારણ કે આ તો છે ને ડૂબતો તણખલું પકડે એના જેવી વાત છે. કોહલી નહીં તો કંઈ નહીં, ગિલ નહીં તો કંઈ નહીં, યશસ્વી નહીં તો કંઈ, રોહિત તો છે ને, રાહુલ તો છે ને. તો આપણે છેક સુધી એક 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 બેટ્સમેન આઉટ થતો જાય એટલે કે નહીં નહીં જાડેજા તો છે ને, ના ના સિરાજ તો છે ને, તો ક્યાંક આપણી આશા ત્યાં કન્ટિન્યુ રહે છે. હવે કાલે જોવાનું એ રહેશે કે પહેલી વસ્તુ કે મેચ શરૂ થાય છે કે નહીં, બીજી વસ્તુ કે શરૂ થાય છે તો કેટલી ઓવર્સ નખાય અને કેટલું ડેમેજ ભારતને થાય છે. તો આ બધા ઉપર આખી જે આખી મેચનો જે છે આધાર છે. એટલે યસ, આજના દિવસે એમ કહી શકાય કે the way Australians have batted, they were brilliant. The way India has batted, it was poor. It was poor in many ways. ઘણી બધી બાબતો એવી છે કે જેમાં કદાચ એવોઇડ કરી શક્યા હોત આ પ્રકારનું રમવાનું, પણ ખેર, ઓલ this things happens. એટલે અત્યારની સ્થિતિની અંદર મેચ ઓસ્ટ્રેલિયા વધારે કમાન્ડ કરી રહી છે અને ખાસ કરીને ભારતને સ્ટ્રગલ કરવી પડશે. જો તમે ફોલો ઓન થાવ છો તો પછી તકલીફો ઊભી થઈ શકે છે. એટલે આપણે ખાસ એ જોવું પડશે કે ભારત એક પર્ટિક્યુલર જે રન્સ બનાવવાના છે બનાવી લે અને ત્યાર પછી ઓસ્ટ્રેલિયા ફરી બેટિંગ આવે તો ડ્રો થવાના જે ચાન્સીસ આપણે જોઈ રહ્યા છે એ કંઈક વ્યવસ્થિત જોવા મળે.
બિલકુલ, એટલે અશોકભાઈ, આમ ટોસ જીતીને પ્રથમ જે ફિલ્ડિંગનો નિર્ણય લેવામાં આવ્યો એ જ ખતરો સાબિત થયો છે અને ઓસ્ટ્રેલિયા જોરદાર બેટિંગ કરી ગયું એમ કહેવાય.
See, what you say is is proved. હવે આમાં એવું છે કે તમે ટોસ જીતીને પહેલાં બેટિંગ કરી હોત તો તમને એમ ડર હતો કે આ ભારે વાતાવરણ છે અને ઓસ્ટ્રેલિયાના ખતરનાક બોલર્સ છે, એમના સ્વિંગ ઓફ the સીમ પણ થાય છે અને ઓફ the pitch પણ થાય છે, ભારતના બેટ્સમેન માટે ખતરનાક પુરવાર થશે. એટલે તમે બેટિંગ કરો, તમે ફિલ્ડિંગનો નિર્ણય લીધો, તમે એમને બેટિંગ આપી. વરસાદ પડી ગયો, પહેલો દિવસ તો લગભગ એમાં ધોવાઈ ગયો, અમુક જ રન બન્યા અને ત્યાર પછી બીજા દિવસે થિંગ્સ have change. જે પ્રકારની પીચની મુવમેન્ટ હોવી જોઈએ, બી પીચની મુવમેન્ટ બીજા દિવસે બદલાઈ ગઈ. તો the advantage didn't come to India. That is what exactly is the thing. તો ક્યાંક આપણે એમ કહી શકીએ કે હા, જ્યારે જ્યારે આવા નિર્ણયો લેવામાં આવે છે, અગેન આપણે કાર્યક્રમમાં કહ્યું હતું અને even otherwise it is a trend કે ભાઈ, ટેસ્ટ મેચની અંદર ટોસ જીતો તો પહેલાં તમારે બેટિંગ જ કરવાની હોય. ફ્રેશ વિકેટ ઉપર તમે બેટિંગ કરો, તમારા ખેલાડીઓ સારું રમે, but we did the other way round. અને થયું એવું કે એ લોકોના ખેલાડીઓ સારું રમ્યા, ભારતના બોલર્સ વિકેટો ના લઈ શક્યા અને એ લોકો રન ખડકી ગયા. એટલે આ જે સ્થિતિ છે એ આપણા માટે એડવર્સ ઊભી થઈ, સાચી વાત છે. આ જે અપેક્ષા કરતાં વિપરીત પરિસ્થિતિનું નિર્માણ આ મેચમાં અત્યાર સુધી થયું છે.
બિલકુલ, અને આપણે બુમરાહની વાત કરીએ, એનું પરફોર્મન્સ વિશે જો આપણે વાત કરીએ તો છ વિકેટો બુમરાહે લીધી, પણ ભારત પાસે મુખ્ય જે સમસ્યા છે એ છે કે બીજો કોઈ સક્ષમ બોલર નથી સામે છેડે બોલિંગ કરનારો, અને એ વાતને લીધે વધારે પડકાર ઊભા થઈ રહ્યા છે.
નહીં, બિલકુલ તમારી સાચી વાત છે. આપણે વાત કરી રહ્યા છે અત્યારે પણ ઇવન ઇન the commentary બહુ બધા દિગ્ગજો પણ એ જ વાત કરી રહ્યા છે. ખાસ કરીને મોહમ્મદ શમીનું ઈજા થવું અને ફરીથી ટીમમાં પાછું ના ફરવું એ ઓસ્ટ્રેલિયાની ટૂર માટે આપણને બહુ જ ઘાતક પુરવાર થયું, કારણ આ એક પીચ એવી છે, આ એક ઓસ્ટ્રેલિયાની નો પ્રવાસ એક એવો છે કે બોલ બધા લમણામાં જ આવે સીધા. આ this they have got the best of the bowlers. તમે જુઓ, એના બધાના બોલર છ છ ફૂટના લાંબા બોલર છે અને આપણા બોલરો એની સામે કોઈ કોઈ એવી હાઇટ ધરાવતા નથી, to be very precise, including Bumrah. તો ક્યાંક એમ કહી શકાય કે હા, એડવાન્ટેજ એમની પાસે તો, પણ ભારત પાસે બુમરાહ તો, કારણ કે બુમરાહ અઘરો બોલર છે, is very difficult player to play, એટલે નો ડાઉટ કે તમને એમાં એ વિકેટ અપાવે છે, પણ એની પોતા એ જ્યારે વિકેટો લે છે, see, when the bowling is being done, the pressure is to be generated from both ends. આજે પેવેલિયનથી એન્ડથી બોલિંગ થતી હોય, બુમરાહ જો બોલિંગ નાખીને વિકેટ લેતો હોય તો ફાર એન્ડ ઉપર જે બોલિંગ થતી હોય એ બોલર પણ એટલી જ બોલને મુવમેન્ટ કરીને વિકેટ લેવાની ક્ષમતા ધરાવતો હોવો જરૂરી છે. પહેલી વાત, આ મોટા મોટો સિદ્ધાંત આ છે. બીજું, if it is not happening તો he should not give away the runs. તો પ્રેશર આવે ખેલાડી ઉપર. પ્રેશર ક્યારે આવે? આમ તો ટેસ્ટ મેચ છે એટલે રન બનાવવાનું પ્રેશર ઓછું આવે, પણ જ્યારે તમે રન ના બનાવી શકો અને તમને એમ લાગે કે તમે બીટ થાઓ છો, તમે ક્યાંક ને ક્યાંક ભૂલ કરો છો, તો એ પ્રેશર તમારી પાસે બને અને ત્યારે તમે શું કરો? You will go for the rash shot. Rash shot રમવા જાઓ ને તમે આઉટ થઈ જાઓ. See, this there was nothing wrong in in pitch. આજની જે પીચની જે બોલની મુવમેન્ટ થઈ છે, I was watching the there was a movement, but there was no need for Virat Kohli to stretch to fifth stump and go for his shot. I mean, આપણે એપેરન્ટલી તમને એમ લાગે કે આવું કરવાની શું જરૂર હતી? સો આ એક વસ્તુ જે છે ને કે ભાઈ, નોર્મલી મેચની અંદર અથવા તો ક્રિકેટમાં શું શીખવાડે કે forward in defence you to stretch out and get the ball played in the middle of the blade. આ શીખવવામાં આવે છે અને એ જે કરવા માટે તમે ક્યાં જાઓ છો? તો તમારે તમારો સ્ટમ્પ કવર કરીને રમવાનું છે. You are going to the fifth stump. તો ઘણી વખત એવું બને કે તમારે જે બોલ છોડવાના હોય, અહીંથી સૌથી મહત્ત્વની બાબત છે ડેસ્પરેશન. તમે ડેસ્પરેટ થઈ જાઓ છો. ડેસ્પરેટ એટલા માટે કે you are not getting the runs. વિરાટ કોહલીની જે અત્યારની પરિસ્થિતિ છે એવી છે, is not able to get the runs. Is one of the world's best batsman I have ever seen, Sachin Tendulkar પછી પણ ક્યાંક રન નથી બનતા, તો એ ફ્રસ્ટ્રેશન છે, એ એ ભૂલ થાય જ છે. દરેકને એમ થાય કે ઓફ સ્ટમ્પની બહાર હોય એટલે કવર ડ્રાઈવ મારવા માટે it is the best, અને હોય જ છે, એમાં કંઈ સવાલ નથી. તમારી પાસે જો વિધિન રીચ આવે, you can definitely go for the cover drive without any edge, અને Virat Kohli is master in that. But when things are not going in your way, you are not able to get the runs, તમે બોલ મુવમેન્ટ થાય છે તો પ્રોબ્લેમ થાય છે, stretching outside the off stump. અને બીજું, this is it's not happening for the first time. અને આગળના પણ જ્યારે જ્યારે પ્રવાસો આવી રીતના થયા છે તો આ એક વસ્તુથી વિરાટ કોહલી પોતાની વિકેટો ગુમાવી ચૂકેલો છે. એટલે અત્યારની પરિસ્થિતિમાં you are out of form, you to think twice કે ભાઈ, મારે મારું સ્ટમ્પ કવર કરીને રમવાનું. બોલ ત્રીજા ચોથા સ્ટમ્પ પર પડે, let it go. તો એ ક્યાંક ને ક્યાંક આપણા માટે જે છે એ મોટી સમસ્યા બની જાય છે.
બિલકુલ, આપણે આગળ વાત કરીએ સ્ટાર્ક અને યશસ્વીની કેવી દુશ્મની જોવા મળે છે. પ્રથમ ટેસ્ટમાં સ્ટાર્કના બોલ ધીમા આવે આવે છે એમ કહ્યા પછી હવે સ્ટાર્ક તો રમવા જ નથી દેતો એને.
<laughs> બહુ સાચી વાત છે. સ્ટાર્ક બેઝિકલી આમાં શું થાય છે કે યશસ્વી જયસ્વાલ યંગ છોકરો છે, means you know he was playing well, એને લાગ્યું કે સેન્ચુરી બનાવી છે અને he was playing વેલ. તો એણે જ્યારે સ્ટાર્કને એવું કીધું કે યાર, તું ધીમા બોલ નાખે છે. આજે વિશ્વના ફાસ્ટ બોલર્સ જે છે એ ફાસ્ટ બોલર્સમાં જેમની ગણના થાય છે એ ઓસ્ટ્રેલિયાના સ્ટાર્ક, કમિન્સ અને હેઝલવુડ છે. હવે આ ખેલાડીને તમે એમ કહો કે તારા બોલ તું ધીમા નાખે છે, ભલે હસતા હસતા કહ્યું, પણ ક્યાંક ને ક્યાંક એ વસ્તુ સ્ટાર્કના મગજમાં પણ બેસી ગઈ કે આને તો હવે રમવા નહીં દઉં. અને it is happening the similar way. First ball, second ball he has faced, flick કરવા ગયા અને સીધો સ્ક્વેર લેગની અંદર કેચ. આની આગળ પણ પહેલા જ બોલે, ફર્સ્ટ ડિલિવરી હી ફેસ ને સ્ટાર્કે સીધો પેડ પેડમાં બોલ નાખ્યો ને york in in front of the wicket. તો યસ, આમાં ઘણીવાર એવું બને છે કે તમને એમ લાગે કે આ બોલર મારી વિકેટ લેશે જો સાયકોલોજીકલ પ્રેશર જે તમારી ઉપર બને છે, તો હું એમ કહીશ કે એ સાયકોલોજી પ્રેશર બનાવવામાં સ્ટાર્ક સફળ થયો છે. એ જેવો સ્ટાર્ક બોલિંગમાં આવે છે તો યશસ્વીને એમ લાગે છે કે મારી વિકેટ જશે અને જાય છે. તો એકવાર તો એને ચેલેન્જ આપી દીધી because you are in very comfortable position. અને અગેન એ તમે, મને યાદ છે કે આની આગળની સિઝનમાં ઓસ્ટ્રેલિયાનો કેપ્ટન, પૂર્વ કેપ્ટન કદાચ મોસ્ટલી બોર્ડર, એમણે એમ કહ્યું, ભાઈ, તમે વિરાટ કોહલીને છંછેડશો નહીં, એને કોઈ જગ્યાએ તમે શું કહેવાય કે એને કંઈક કહીને કે ગમે તેમ બોલીને કે સ્લેજિંગ કરીને don't make him upset. જો અપસેટ થયો તો છોડશે નહીં તમને. અને this is what was happening all these years. જો જે દિવસે વિરાટ કોહલી ગુસ્સામાં આવી ગયો તો એની સેન્ચુરી થતી હતી. દરેક દિવસો સરખા નથી હોતા, થિંગ્સ are happening. તો કહેવાનું સિમિલર વે અહીંયા થાય છે કે તમે when you are in good position, you should not, અને તમે રમી રહ્યા છો, તમે સારું રમો છો, કન્ટિન્યુ ડુઈંગ that. કારણ કે તમે એકવાર સ્લેજિંગ કરી લો કે એકવાર કંઈક બોલરને બિલકુલ તમારી સામે બોલિંગ નાખવા આવે ને તમે ફેસ ટુ ફેસ એમ કર્યું કે યાર, your your balls are little slow, તો કેટલું એ લાગે પેલા જે વર્લ્ડ બેસ્ટ બોલરને. બની શકે આવી રીતના જે તમે કહ્યું એ વસ્તુ બને અને ત્યાર પછી એવું બની જાય કે એ બોલર આવે એટલે એમને ગભરામણ થાય છે. હવે અત્યારે પરિસ્થિતિ એ છે, ખાસ હવે એ જોવાનું છે કે આટલી બધી વાર તો એ પહેલી વાર બોલી ગયો, ત્યાર પછી જેટલી પણ તકો મળી છે તકમાં બધામાં સ્ટાર્ક વિકેટ લઈ ગયો છે. હજુ તો બીજી આના પછી બે ટેસ્ટ મેચો રમવાની છે, તો શું થશે? તો એક પ્રીમિયમ બેટ્સમેન છે તમારો, છે તમારો સારો સારો બેટ્સમેન છે, એ કોઈ બોલરથી આઉટ થવા માટે બોગડાઉન થઈ જાય કે આ બોલર આવશે તો મારી વિકેટ જશે. તો આવા પ્રિડિક્ટેબલ થવાની કોઈ જરૂર નથી. તમારે પોતાના પ્રતિસ્પર્ધીને ઉશ્કેરીને તમે એની પાસે બેસ્ટ ચેલેન્જ આપો તમે, I don't think it was required.
બિલકુલ, તો એક જીબા જોડીની વાત આપણે કરી લીધી, હવે બીજી જીબા જોડીની વાત કરીએ જે ટીમ ઇન્ડિયાને ખૂબ નડી, ટ્રેવિસ હેડ અને સિરાજ વચ્ચે જે થયું એ ભારતને નડી ગયું. બીજી ટેસ્ટમાં એકસો ચાલીસ રન, ત્રીજી ટેસ્ટમાં એકસો બાવન રન. આખી શ્રેણીમાં હેડ એટલે હેડ ખરેખર માથાનો દુખાવો સાબિત થઈ રહ્યો છે.
નહીં, બિલકુલ. આ એક આ એક બહુ સરસ વાત. બેઝિકલી હેડ આપણને વન ડેની જે ફાઇનલ અહીંયા અમદાવાદમાં રમાઈ હતી એમાંય નડ્યો હતો અને he is a very good batter. અને બીજું સૌથી મહત્ત્વનું પાસું એ છે કે આઈપીએલનો એક મહત્ત્વનો ખેલાડી છે, એટલે ભારતના જે અત્યારે બોલર્સ બોલિંગ કરી રહ્યા છે એ બધા બોલર્સને આઈપીએલમાં વિરોધી ટીમના સભ્ય તરીકે એ બધાને ફેસ કરી ચૂક્યો છે. He knows કે કયા બોલરને ક્યાં ફટકારવું તો એ ડિસ્ટર્બ થઈ જાય છે. અને similar way has happen with Siraj. સિરાજને એટલા બધા એણે ચોગ્ગા માર્યા છે કે ના પૂછો વાત. અને આઉટ થયો ને જે સિરાજ એને રસ્તો બતાવ્યો કે ચલ ભાઈ, પેવેલિયનમાં તારું રસ્તો ત્યાં જતો રહે, એ ઇન્સલ્ટિંગ જે આખી ઘટના બની એમાં નો ડાઉટ બંનેને વીસ વીસ ટકા ફીસ, મેચ ફીનો પણ દંડ કરવામાં આવ્યો. પણ કહેવાનો મતલબ હતો કે એકવાર તમે કોઈની સાથે આવું કરી નાખો છો, બટ that that એ દુશ્મનાવટ it remains, you know it doesn't go that easily. એટલે જેવો સિરાજ બોલિંગમાં આવે એટલે હેડ તો તૂટી જ પડે દે ધનાધન. એટલે આ જે વસ્તુ, અને he is playing with average of ninety ninety five runs. Test મેચમાં નેવું રનની એવરેજથી રમવું, it is a big thing. અને એવી જબરજસ્ત બોલિંગ કરે છે કે ઇવન, અને આમાં શું થાય કે પહેલાં તમે એને ડિસ્ટર્બ કરી દીધો, પણ ત્યાર પછી એ એટલું બધું મગજ ઉપર લઈ લે કે કોઈ પણ બોલર આવે તો એને ચોગ્ગા છક્કા મારે. તો even if it is Bumrah, he plays the similar way. તો ક્યાંક હા, એ કહી શકાય કે જેમ યશસ્વી અને સ્ટાર્ક વચ્ચેની જે થોડી એ જોવા મળી, સિરાજ અને અને હેડ વચ્ચે જે જો સી સ્લેજિંગ થતું હતું પહેલાં, Australians were master in sledging, but આ સ્લેજિંગ આપણને નડી રહ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક આવી વસ્તુ એવોઇડ થવી જોઈએ.
ટ્રેવિસ. બિલકુલ, અને આ ફોલોન રોકવું હવે કેટલું મુશ્કેલ છે? રોહિત અને રાહુલ એ ભારતને તારી શકશે હવે?
સી, પહેલી વાત હમણાં મેં તમને વાત કરી કે ભાઈ, આપણે તો કોઈ બી છેલ્લો ખેલાડી રમવા આવે ને, અગિયારમો ખેલાડી બુમરાહ, તો આપણે એમ કહીએ કે આ સેન્ચુરી મારશે, ભારત બચી જશે. That's what we think. As a ક્રિકેટના પ્રેમી તરીકે બી એ વિચારું છું ને એક એક્સપર્ટ તરીકે હું વિચારું કે હા ભાઈ, દરેક ખેલાડી રમવાની ક્ષમતા ધરાવે છે. Situation is not that good, એટલા માટે કે જો બોલિંગ શરૂ થાય છે, મીન્સ કે ક્રિકેટ રમાવાનું શરૂ થાય છે, વરસાદ નડતો નથી, the atmosphere is heavy, clouds are there in the sky, જમીન ઉપર તમને ભેજ છે, વિકેટની અંદર ભેજ છે, આ બધી જ વસ્તુઓ તમારે સહન કરવાની છે. તમારે ઇન the sense કે તમારા ખેલાડીઓએ. હવે તમારી પાસે બેટ્સમેન કહી શકાય એવો ખેલાડી કોણ? તો તમે કહો કે કે એલ રાહુલ અને તમે કહો કે Rohit Sharma. Rohit Sharma is not in good form, સતત એની ટીકા પણ થાય છે અને is not able to score the runs. Right from બાંગ્લાદેશથી આપણે શરૂ કરીએ તો એની નથી રન થતા. તો તમને કોણ તારશે? હવે જો તમારી પાસે એટલા બસો કે અઢીસો જે કોઈ એનું ટાર્ગેટ હોય, એ ટાર્ગેટ ધારો કે તમે ક્રોસ નથી કરી શકતા અને એ પહેલાં જો ટીમ એ થાય છે તો you will have to bat again. હવે એમાં શું થાય કે પેલા લોકોના ચારસો, સાડા ચારસો, ચારસો અડતાલીસ રન એ લોકો કર્યા છે, એટલે પહેલો દાવ ભારતનો ક્યારે પતે ને જો એમાં ફોલોન થાય ને બીજો દાવ પણ પતી જાય તો સીધું જે ડ્રો જવાની ચાન્સીસ આપણે વાત કરી રહ્યા, ડ્રો જવાની ચાન્સીસ જ ના રહે, ભારત બે વાર આઉટ થઈ જાય. તો આ પરિસ્થિતિને કાઢવા માટે the best એનું એ છે કે ભાઈ તમે સમય પસાર કરો. સમય પસાર કરવાના બે ઈરાદા, એક તો પ્રે ગોડ કે વરસાદ પડે, સમય પસાર. બીજી વસ્તુ you have to play a long inning. But અહીંયા એવું છે કે લોંગ ઇનિંગ રમવા માટે પણ અત્યારે તો એકાવન રન જ થયા છે આપણા, ચાર વિકેટો તો પડી ગઈ છે. હવે ધારો કે તમે સો, સવા સો, બસ દોઢસોમાં આઉટ થઈ ગયા તો તો પછી તમારા માથા ઉપર આવવાની છે ફરી બેટિંગ કરવાની અને એડવાન્ટેજ જવાનો છે ઓસ્ટ્રેલિયાને. બટ if you play, ધારો કે હેડ ટ્રેવિસ હેડ અને સ્મિથ રમ્યા, બસો આઠ રનની પાર્ટનરશીપ કરી, એવી પાર્ટનરશીપ હવે રોહિત અને રાહુલ પાસેથી અપેક્ષિત છે. If they do it, we can definitely be in the match. હારનો તો ખતરો ડેફિનેટલી આપણે ટાળી શકીએ એમ છીએ જો આપણને આટલી મોટી પાર્ટનરશીપ આ બે ખેલાડીઓ આપી શકે તો. ફોલોનની વાત તો બાજુમાં છે, કારણ કે પછી જે તમારે જોવાનું છે એ તમારી પાસે વરસાદનું પણ એ છે, તમારે સમય પસાર કરવાનો છે, તો then you can go ahead like like this કે આ રીતે તમે આગળ વધી શકો. તો અહીંયા આગળ જે કંઈ છે અત્યારે આ બે ખેલાડીઓ પર હતા, આની પાછળ આપણા ખેલાડીઓ તો છે, આપણે તો કહીશું કે ભાઈ બુમરાહે સેન્ચુરી મારે, બટ ઓફિશિયલ ઓથોરાઇઝ બેટર્સ જે કહી શકાય અથવા તો બેટર્સ તરીકે ટીમમાં રમી ગયા છે એ આ છેલ્લા બે ખેલાડીઓ આપણી પાસે બાકી બચ્યા છે. એ રમે તો કોઈ સવાલ નથી, એ ના રમે તો ભારત જલ્દી સમેટાઈ જશે, તો ફરીવાર બેટિંગમાં ઉતરવું પડી શકે છે.
બિલકુલ, એટલે બધો દારોમદાર હવે રોહિત અને રાહુલ પર છે એમ આપ કહી શકાય. આમ કેટલી પોસિબિલિટીઝ લાગી રહી છે અશોકભાઈ? પરિણામ કોની ફેવરમાં આવે એમ લાગી રહ્યું છે? એકાવન રનમાં ચાર વિકેટો ગુમાવી ચૂક્યું છે ત્યારે.
સી, ક્રિકેટ કહેવાય છે કે છેલ્લો છેલ્લો રન થાય નહીં અથવા તો છેલ્લી વિકેટ પડે નહીં ત્યાં સુધી ક્રિકેટ ક્યારે પૂર્ણ થતું નથી. It is the most unpredictable game. અહીંયા તમે પ્રેડિક્ટ કરી શકતા નથી કે આવું જ થશે કે આવી રીતના. ઘણીવાર ભારતના એવા ખેલાડીઓ રમી ગયા છે કે જે ખેલાડીઓ સાતમા આઠમા ક્રમે નવમા ક્રમે આવે એ લોકો પણ સેન્ચુરી મારીને ટીમને જીતાડી ગયા છે. આવા દાખલા છે.
ઘણીવાર તમે એમ માનતા હો, વિરાટ કોહલીની વાત લઈએ કે ભાઈ વર્લ્ડ કપની અંદર Virat Kohli T twenty World Cup Bharat જીત્યું, આખી સિઝનમાં એ રમી નથી શક્યો, but in final he was only man who stood by અને ઊભો રહ્યો અને ભારતને સેવન્ટી રન્સ કરીને પોતે કર્યા અને આખી ટીમને એણે બધી પાર્ટનરશિપ કરીને જીતાડવામાં મદદ કરી. તો you don't know who can be the hero, whether it is Rahul or Rohit or both, we have to wait. તો સૌથી પહેલી વસ્તુ એ છે કે ફોલોનને ટાળવાનું છે, રન્સ બનાવવાના છે અને વિકેટ સાચવવાની, ડબલ કામ છે. તમારી પાસે વર્લ્ડની fast world best fast battery તમારી પાસે છે અત્યારે, સ્ટાર્ક છે, હેઝલવુડ છે અને કમિન્સ છે, the best bowlers છે અને તમારે બેસ્ટ બેટ્સમેન પુરવાર થવાનું છે. It's a tough task. પરિણામ જો જોઈતું હોય તો ભારત હારવાની સ્થિતિ વધારે આવે, સિક્સટી પર્સન્ટ થઈ જાય. જો વરસાદ પડે અને જો સમય ધોવાઈ જાય અથવા તો એ થાય તો પછી પરિસ્થિતિઓ અલગ બને. તો what we are looking at અત્યારે એઝ અ ક્રિકેટના પેલા કે ભાઈ ડ્રો થઈ શકે તો વધારે સારું, so that the defeat is not there. Defeat થાય છે તો આપણને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપના પોઈન્ટમાં નુકસાન જશે, એના કરતાં ડ્રોની શક્યતાઓ આપણે વધારે જોઈએ છે. અને ઓસ્ટ્રેલિયા જીતે તો એમાં તો કોઈ નવાઈ જ નથી, કારણ કે અત્યારની સ્થિતિ બધી ઓસ્ટ્રેલિયા જીતવા તરફ જ આપણને લઈ જાય છે.
બિલકુલ, એટલે અશોકભાઈ, હવે જે પ્રકારે આખી જે બાજી છે એ રોહિત અને રાહુલના હાથમાં આવી ગઈ છે. આપણે આશા રાખીએ કે પહેલાં તો જે આપે કહ્યું કે ડ્રો થાય એ જ સ્થિતિ વધારે યોગ્ય છે, પરંતુ તેમ છતાં કેમ કે એક છેલ્લા રન સુધી અનપ્રેડિક્ટેબલ ગેમ એટલે એનું જ નામ ક્રિકેટ. અને ખૂબ ખૂબ આભાર અશોકભાઈ, આપ જોડાયા.
Thank you.
તો બસ અપેક્ષા તો એવી જ રહેશે કે હવે આગળ જતા ભગવાનના હાથમાં બાજી વરસાદના હાથમાં છે અને બીજી તરફ મેચની સ્થિતિ શું છે દર્શકોએ જોયું, ખેલાડીઓના પરફોર્મન્સનું આખું એનાલિસિસ પણ જોયું, પરિણામ શું આવે છે તેના પર હવે નજર રહેશે કે કેવી રીતના ટીમ ઇન્ડિયાની જે આબરૂ છે એ બચે છે તે હવે જોવાનું રહેશે અને આગળ જતા મેચનું જે પરિણામ આવ્યું તેના વિશે પણ ચર્ચા યથાવત રહેશે. પરંતુ હાલ આ કાર્યક્રમમાં આટલું જ. રજા આપશો, જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.